રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. હાલો આપણે આવી ગયા છીએ વાડીએ ને આજે હે ને આપણે desi jugaad કરવો હે. માંડવી વાવવું હે સુફર, એટલે સાટી દઈ તો હાલે, પણ સાટવામાં તો આખો દી કુઈસે મરવું પડે એવું થાય. પણ આપણે હે ને એક હારે બે કામ થઈ જાય ને એવું ફિટિંગ કરવું હે. આગળ સુફર વવાતો જાય અને વાહે રીમાની હાલતા જાય, એટલે ઉમે ન કરે પછી સાટીને હાંકવા જ પડે. એટલે હે ને એવા રીમાનિયા ગોઈતા હે. સવારનો કૂચે મરું, અટાણા તો દસ સાડા દસ થઈ ગયા હે. બધું ભેગું કરતો હતો, હું તમને બતાવાય હમણાં. અને જો આપણે ઊણી કાઢી લીધી છે, એમાં હે ને ચક્કર એ જો સુફરના જ ચડાવેલા હે, અને આ ચક્કર એનું. હવે જો આમાં ટ્રેક્ટર પડ્યું છે, એમાં રીમાનિયા તો ચડાવી દીધા, પાંચ રીમાનિયા હાલે ને એવું કરવું છે. અને આપણે હે ને આમાં જો ચાર ચક્કર ચડાવેલા છે, એટલે ચાર દાંડવે હે ને ખાતર વવાતું જાય એ રીતે. તો હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, હું તમને અહીંયા જઈને બતાવું રીમાનિયાની બધું કેવી રીતનું ફિટ કર્યું એ બધું. અને પછી ઊણી બીણી ફિટ કરી લઈ અને પછી વાવવાનું ચાલુ કરી જાય. રહ્યું ખાતર અહીં પડ્યું છે આપણે. ખાતર તો હું કાલનું લઈ આવ્યો, પણ કાલ થોડાક રીમાની હાંકતો હતો એટલે કાલ પછી કંઈ કર્યું નહીં. એક ફેરે રીમાનિયા કાલે હાંકી નાખ્યા એમાં. પણ આજે હે ને ખાતર વાવવું છે તે પાછી ખેરે આ વીસ વીસ જીરો તેર છે ને આ સલ્ફર છે, દાણાદાર સલ્ફર, એ બે વાવવાનું છે ને એક આમાં છે હજી જા, એ તો હું પછી બતાવે તમને. એ છે ને મુંડાની છે આપણે, થોડોક અમુક ટકા એવું છે મુંડા જેવું ક્યાંક ક્યાંક, તો એ છે ને હું તમને બતાવે બધું વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, કઈ મુંડાની દવા છે નહીં કંઈ. આ સુફર ભેગી નાખીને જ વાવી દેવાની, એટલે વરસાદ થાય ને તો એમાં લાગી જાય ડાયરેક્ટ. એટલે હવે છે ને વરસાદની આગાહી દઈએ છે વીસ બાવીસ તારીખમાં, જો કદાચ ત્યાં મેળ આવી જાય તો બે કામ થઈ જાય. હાલો તો ફટાફટ બધું ફિટિંગ કરી લઉં, તમને રીમાનિયાની બધું દેખાડી દઉં. જ્યાંમાં ઊણી હતી કાઢી લીધી છે. હવે અંદર આપણે કંઈ કામ છે નહીં, ઊણી લઈ જાઉં વાન તમને રીમાનિયા કેવી રીતે. એમાં એવું છે ત્રણ વાંકા રીમાનિયા છે, બે સીધા છે, પાંચનો મેળ નહોતો આવતો. પછી બધું ફિટ કરીને એક ઉથલમાં ટ્રાય કરી, હું કહું તો ભાઈ આ ફિટ કરાય, નકર રોગે રોગું હું ફિટ કરું ખાલે ખાલી. તે હવે હે ને એ ઉથલ માર લીધી, હરાડે હાલી ગયું છે. હવે ઊણી ખાલી ફિટ કરવાની છે. એટલે આગળ હે ને દાંડવા આપણે દાતા નથી ચડાવવા, ખાલી દાંડવા રાખ દેવા, વાહે રીમાની હાલી એટલે ઉમાય માથે ધૂળ પડતી જાય. હાલો તો હું તમને બધું કન્ટિન્યુ દેખાડાય અને પહેલાં તમને દેખાડી દઉં રીમાનિયા ફિટ કરી રહી. અને વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. તો આપણે હે ને જે આવી રીતના કંઈક રીમાનિયા ફિટ કર્યા છે, જોઈ લ્યો. આ ત્રણ હે ને વાંકા રીમાનિયા છે અને આ સીધું, પાંચનો ક્યાંય મેળ નહોતો પડતો ભાઈ, એટલે પછી બે સીધા ચડાવ્યા અને ત્રણ, એટલે ભાઈ ત્રણ વાંકા બરાબર. જે આ બે શેડે શેડે સીધા ચડાવી દીધા.
જ્યાં ત્રણ વાંકા. પછી એને અહીંથી એડજસ્ટ કરી લીધું આપણે. આ લોઢીઓ છે ને હેવો કરાર કરી અને ઓલા સેલાના સેલા બે અડે ને પાંચે પાંચ અડી જાય ને એવી રીતનું કરી લીધું. પછી થોડું ઘણું સેટિંગ તો આપણે અહીંથી થઈ જાય ટોપલીનેથી. હવે છે ને અહીંયા ઊણી ફિટ કરી દેવાની છે અને અહીંયા છે ને દાંડવા રાખી દેવાના છે, એટલે આગળ ચાર આયરું પડતું જાય અને હેને વાહે રીમાની આઈલા જાય એટલે ફોરાતું જાય. અને આંકવાની વાત કરીને તો જ્યાં અહીં મેં ટ્રાય કરી હતી, જો આવું કંઈક આવેલું જાય, આપણે સરળા થોડા થોડા થઈ જાય ને એવું કરવું હે. જો આવા કંઈક સરળા થતા જાય, જો આવા. એટલે હે ને પાછું પાણી પાવું હોય ને તો ઉપાધિ નહીં, કેમ કે હવે આમાં લગભગ વરસાદ થઈ જાય ને તો હાથી નહીં હાલે પાછું. એટલે હાલો ફટાફટ હે ને હું એની ફિટ કરી લઉં જ્યારે ને પછી તમને પાછું બતાવાય અને સુફરને બધું વાવતા વાવી એ બતાવી. હાલો તો આપણે હે ને ફાઇનલી ઊણી ફિટ કરી લીધી છે. જો હું તમને બતાવું, દેખાતી રહી છે પાછળ. અને હે ને આપણે ટ્રાય કરી લીધી છે, પણ હવે હે ને વાવવાનું થોડીક વાર લાગશે, કેમ કે આપણે જયરાજભાઈનો ફોન આવ્યો તેડવા જવાનું હે હોસ્ટેલે. શું કરે ઓલા મોટું બગાડે, દેખાડું કોણ હે જોઈ લ્યો. હવે બગાડ બગાડ, હવે સામું નહીં જોયું, જો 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 જોયું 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 જોયું, હવે દાંત કાઢે. તો આપણે હે ને જયરાજભાઈને તેડી આવી પછી હે ને વાવવાની પ્રોસેસ ચાલુ કરી, પણ હું તમને બતાવી દઉં કેવી રીતે ફિટ કર્યું નહીં, પછી વાવ્યું તો એ પાછું બતાવ્યું. જો આવું કંઈક લાકડું બાંધી દીધું આગળ, એટલે હે ને આયરુમાં રાખીને ટ્રાય કરી હતી, જ્યાં ઊભી આયરુમાં આમ આમ સડાવ્યું હતું, પછી આવી રીતના બાંધી દીધા દાંડવા, જે આવી રીતના કંઈક કરી દીધું છે બધું ફિટિંગ. જોઈ લ્યો હાવ કમ્પ્લીટ થઈ ગયું છે. ખાતર નથી નાખ્યું, જો આ રહ્યું ખાલી છે, એમને એમ ટ્રાય કરી હતી આપણે આમાં સડાવી. તો હવે હે ને આપણે જયરાજભાઈને ફટાફટ તેડી આવી, અડધી કલાકમાં આવતા રહે પાછા. અને આમાં ટિંકુબેન છે ને ચા બનાવ્યો હતો ને વિસરે છે ભા. હવે મોઢું બગાડ કાલે ને બગાડ કહ્યું ને આમ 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 કરતી જામ જામ, જો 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 હજી સાનમની સાનમની કરી લઈએ. હાલો તો ફટાફટ હે ને જવા દઉં જયરાજભાઈને, એને તેડી આવી પછી છે ને વાવવાનું કરી દે ચાલુ. આજ તો નહીં વવાઈ રહી, પણ જેટલું વવાય એટલું બીજું કાલ વાવી દઉં. તો ફાઇનલી હે ને જો આપણે ખાતર ભેરવી દીધું હે, બે વકલ હે આમાં, એક વ્હાઈટ ને એક બજેરિયા કલર જેવું. જ્યાં આપણે આ હે ને આ હે મુંડાની, પાઉચ કિલા કિલાનું, અને આપણે આ હે સલ્ફર અને વીસ વીસ જીરો તેર, આ એ ત્રણેય ભેળવીને ઢેગલો કરી લીધો હે. અને ઓલા હોસ્ટેલ વાળાની તેડીનું ઘરે મૂકીને આવતો રહ્યો હું. આવીને હજી હે ને ઢેગલો કરી લીધો ને તો જ્યાં હે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો આ દદેડા ચાલુ થઈ ગયા, સાટા કયું ને એમ તો ચાલુ હે. એટલે મેં કીધું આજ હે ને લગભગ વાવવાનું મુહૂર્ત નથી આપણે ખાતર, જો વીણીને બધું કમ્પ્લીટ કરી લીધું હે, પણ ત્યાં આ સાટા કે હું ના વાવવા દઉં. કે જ્યાં રેડો એમ તો સારું હે, કયુંનું દહક મિનિટથી ચાલુ હે, જ્યાં નેવા ચાલુ થઈ ગયા એટલે. પણ હવે ખાતર એટલું ભેળવું હજી ભેળવી લીધું ત્યાં સાટા થયા ચાલુ. તો હવે જોઈ થોડીક વાર પછી બંધ થઈ ગયા તો ચાલુ કર્યું, એક બે ઉથલ આજ માર્યું, બાકી કાલ વાવ્યું. કેવું કે હરાડે હાલે ટ્રાય થઈ ગયા આજ, હવે નહીં આવે તો જો કે જાજી વાર તો નહીં આવે, થોડીક વાર આવશે કદાચ સાટા. હાલો તો થોડીક વાર વાટ જોઈ લઉં, પછી પછી કરીએ પાછું ચાલુ ટ્રેક્ટરને. તો જો આ એકસો અઠ્ઠાવીસ આવી કંઈક થઈ ગઈ છે આપણે, એ હવે કંઈક નામી થઈ ગઈ જો, નકર બહુ વૈધ નહોતી કરતી, હાથી હાલી ગયું ને એટલે. અને અહીં હે ને નેદવાના હાલે જો
નેદવાનું ચાલે પણ હાવ
જો આ નાસ્તો લઈ આવ્યો, ઓલો તેડવા ગયો તો ને ઓલાવને તે
એને હાવ ગારો ગારો થઈ ગયો ને પાછો વરસાદ આવે ને ત્યાં ખડે જતા હાવ આવું ઝીણું ઝીણું.
ઝીણો ઝીણો ગારો એમ તો ભારી થઈ ગયો પગમાં હાવ
મેં તો વાંથી ત્યાં સુધી આ દાંતણી હે એટલું ને જ લીધું, કાલનું વેર દીધી.
અહીંથી અહીં સુધી.
હા, હેઠો બેઠો ને બધું ચોખ્ખું.
હા હેઠો દેખાવા માંડ્યો જો, થોડુંક લીલકાઈ છે ઘેરકી વસારે.
એ તો આજ વળી રેડું આવ્યું એટલે રહી ગયા હે.
હા ને આમ હજી બહુ આમાં હે નહીં, કોક કોક ભૂલાઈ ગયું ને એમાં ઘૂમરો માર લે, હાઈતમ આવે પેલા કામ કરી લે એટલે.
આવી હવે દહ કાયરું મેં પછી વળી ઓછું આવીએ, વળી થોડાકમાં આવીએ. એમાં એવું છે કાર્યું ઝીણું ઝીણું ઉગ્યું ને એમાં થોડાક ઉતરે.
હાલો તો નાસ્તો,
પાણીપુરી છે કે
પાણીપુરી આવી અને ઘૂઘરા આવ્યા.
ટીંકુ ના?
ટિંકુબેન હાટું ઘૂઘરા આવ્યા હે, પણ હવે એ તો આપણે ગયા હે કેશુભાઈની વાડીએ જો આમ, હવે એ તો કઈ આવીએ, ફોન તો કર્યો હે, આવે તો હાસું. એ તો જયરાજભાઈ આપણે વાડીએ ના આવ્યા, ઘરે રોકાઈ ગયા. તો હાલો કોઈ નાસ્તો કરવો હોય તો આ તો નહીં બરકે, પણ હું બરકી લઉં, આપણે તો અહીંયા કરીને આવ્યા.
હમ.